તો સાહેબ, પરિચય આપજો ને.
મારું નામ દિલીપ કુમાર વિરાજી ઠાકોર. હું પાટણ જિલ્લાના હારીજ તાલુકામાંથી આવું છું. હું રાજ્ય સરકારમાં 5 વખત ધારાસભ્ય તરીકે રહ્યો છું અને 2001થી મંત્રી તરીકે પણ મેં કામ કર્યું છે.
ઓકે, સરસ.
કૃષિ, પશુપાલન, લેબર ડિપાર્ટમેન્ટ, આવા વિવિધ ઘણા બધા વિભાગોમાં કામ કરવાનો અવસર પણ મને પ્રાપ્ત થયેલો છે. મૂળ હું ખેડૂત હોવાથી
હા, તમને અંજીરનો શોખ કઈ રીતે થયો એમ કે એમને?
મૂળ હું ખેડૂત હોવાથી અને મેં આપના ઘણા વિડીયો પણ જોયેલા છે. મને થોડો સમય મળે એટલે હું ખેતીવાડી માટે યુટ્યુબની અંદર વિવિધ ખેતી જોવા માટે, નવી ખેતી કેવી રીતે કરી શકાય એનો હું અભ્યાસ કરતો હોઉં છું.
ઓકે, સરસ.
એમાં મેં આપનો વિડીયો જોયો હતો અંજીરની ખેતી કરવાનો અને મેં પણ વિચાર્યું કે એક નવું ઇનોવેશન કરવા માટે, ખેતીમાં બદલાવ લાવવા માટે આપે જે અંજીરની ખેતી કરી છે અને એ આપણા ગુજરાતમાં કરી છે.
હમ હમ હા, ગુજરાતમાં.
આ લોકો કોઈ ખેડૂત માનવા માટે આજે પણ હું વાત કરું તો પણ કોઈ તૈયાર નથી.
નથી થતા.
પરંતુ મહેનત કરીએ તો બધું થઈ શકે. આપે જે મહેનત કરી છે અને અંજીરની ખેતી તૈયાર કરી છે, એટલે મને આજે એમ થયું કે હું આપના ફાર્મ ઉપર પ્રત્યક્ષ મુલાકાત જોઈ આવું તો જ મને ખબર પડશે કે આ ખેતી આપણા વિસ્તારમાં ઉત્તર ગુજરાતમાં થઈ શકે કે કેમ.
રૂબરૂ આવીને મુલાકાત લાવો ને જોવો, અનુભવ કરો. હા, બરાબર છે.
કારણ કે ખેડૂત એક ખેડૂત કરશે તો બીજો ખેડૂત કરશે તો ધીમે ધીમે એની આવકમાં વધારો કરવા માટે આ ખેતી કરવાની જરૂરિયાત હશે. મારે આપને એ પૂછવાનું હતું કે આમાં કયા પ્રકારના ખાતરો આપ વાપરો છો? બે અંજીરની ખેતી કરવા માટે બે લાઇનનું વચ્ચેનું અંતર કેટલું આપે રાખ્યું છે? બે છોડ વચ્ચેનું કેટલું અંતર રાખ્યું છે? અને આપે જ્યારે આ પ્રયોગ કર્યો છે તો પ્રયોગની અંદર આપને પણ કંઈક વિશેષ કરવાનું આપના અનુભવના આધારે કંઈક નવું અનુભવ થયો હોય તો એ અનુભવની જાણકારી મેળવવા માટે આપની પાસે રૂબરૂ આજે આવ્યો હતો.
ઓકે, હવે આમાં જો સાઇઝમાં જોઈએ તો 8 બાય 10ના અંતરે વાવેતર થાય.
8 બાય 10ના અંતર.
હા, અને તમે જે ખાતર નાખવાનો પ્રશ્ન કર્યો મને કે આમાં હું બહારથી ડીએપી, યુરિયા એવું કંઈ નાખતો નથી, કોઈ રાસાયણ નાખતો નથી. આમાં અમે જીવામૃત, ગાય આધારિત ખેતી કરી. જીવામૃતમાં અમે જીવામૃત તો બધાને ખ્યાલ જ હશે કઈ રીતે બને છે. જીવામૃત અમે ડ્રીપમાં આપતા હોઈએ છીએ અને એમાં ગોળ પણ અમે પુષ્કળ આપીએ છીએ. પછી આને અંદર અળસિયા અત્યારે પુષ્કળ થઈ ગયા, આ ચોથું વર્ષ છે. તો હવે અમારે ઓટો સિસ્ટમ થઈ ગઈ છે. ઓટો સિસ્ટમ એટલે કે હવે અળસિયા જેટલા છે, હા, એટલે એ અળસિયા વર્મી કમ્પોઝ બનાવે છે, છોડને આપે રાખે છે.
કુદરતી ખાતર.
હવે અળસિયાને જીવાડવા માટે અમે આ ઘાસ છે જે તમે જુઓ છો કેવું ઘાસ છે, એ ઘાસ અમે થવા જ દઈએ છીએ, કાઢતા નથી. એટલે ઘાસ થાય તો એક તો એમાં ઘાસનું જે બને હુમસ બને છે, એ એનો ખોરાક છે નેચરલી, અને અળસિયાનો પણ ખોરાક બની જાય છે સાથે સાથે. તો બહારનું ખાતર કોઈ જરૂરિયાત રહેતી નથી. અને બેક્ટેરિયા અમે નાખીએ છીએ, એટલે બેક્ટેરિયા જે અલગ અલગ એમપીકેના બેક્ટેરિયા આવે, એ બેક્ટેરિયાનો ખોરાક પણ ઘાસ જ છે.
એટલે બહારથી અમે કંઈ નાખતા નથી.
પહેલાં આપે ખાડા કરીને અંદર છાણિયું ખાતર ભર્યું કે પાળામાં જ ખાતર નાખેલું?
નહીં, અમે ખાડા કર્યા, 1.5 બાય 1.5ના ખાડા કર્યા. એમાં અમે 1થી 1.5 તગારું ગાયનું ગોબરનું જે સડેલું ખાતર હોય ને, એકદમ ગળેલું ખાતર, એવું જ ખાતર અમે નાખ્યું. 1.5 તગારું અમે નાખ્યું અને પછી એમાં કાળી માટી નાખીને ખાડા બૂરી દીધા. પછી એમાં અમે રોપો રોપેલો છે.
બીજું, આપ પણ એમાંથી રોપા તૈયાર કરતા છો, તમારે પણ વધારે પ્લાન્ટેશન કરવાની જરૂરિયાત હોય, કોઈ રોપા નિષ્ફળ જાય તો આપ જ અહીંથી રોપા તૈયાર કરો છો કે બહારથી લાવીને વાવતા હોય છો?
હા, હું પહેલી વાર રોપા લાવ્યો એ હું મલેશિયાથી ટિશ્યુ પ્લાન્ટ લાવ્યો હતો 2020માં લોકડાઉનમાં. અને હવે તો આ જે વેરાયટી અહીંયા ભારતમાં નહોતી, તો હવે થઈ ગયેલા, અહીંથી જ અમે પ્લાન્ટ બનાવીને બધા ખેડૂતને આપીએ છીએ. કારણ કે આ બધા હવે ટિશ્યુ પ્લાન્ટ વાવ્યો હોય ને તો એમાં કોઈ રોગ ન આવે. આ મધર છોડ કહેવાય, એટલે મધર છોડમાંથી દર વર્ષે તમે પ્લાન્ટેશન કરો તો રિઝલ્ટ એનું એ જ આવે. હવે પછી કટિંગ પ્લાન્ટ કર્યા હોય ને એમાંથી તમે બનાવો ને તો રિઝલ્ટ ફરી જાય, પણ આમાંથી રિઝલ્ટ ના ફરે, એજ it is રહે.
આ વાવેતર કરવા માટે, રોપાનું વાવેતર કરવા માટે શ્રેષ્ઠ સમય કયો?
આપણે જૂન, જુલાઈ ને ઓગસ્ટ.
જૂન,
હા, સારામાં સારું સમય વાવવા માટે. રોપો તમારો 90% રિઝલ્ટ આપે. 100 રોપા વાવ્યા હોય તો 90 રોપા આપણે ઉજરી જવા જોઈએ. 5-10% ફેલ જાય, કોઈ આપણી મિસ્ટેક હોય, કોઈ રોપાની મિસ્ટેક હોય, કોઈ પણ કારણે એ પ્રોબ્લેમ આવી શકે. બાકી
એકાદ વરસાદ થયા પછી વાવીએ તો 100% રિઝલ્ટ મળે?
હા, એક બે વરસાદ થઈ જાય ને તો રોપો અને વરસાદનું પાણી મળી ગયું એટલે એ પણ ગ્રો કરી જાય અને જમીનમાં પણ ભેજનું પ્રમાણ વધી જાય. આપણે બેક્ટેરિયા નાખવાના હોય એટલે એ પણ ભેજ વધી જાય. પછી વાવો તો સમય સારો કહેવાય વાવો.
અમારે ઉનાળામાં લગભગ 45-46 ડિગ્રી જેવી ગરમી ઉત્તર ગુજરાતમાં પણ થતી હોય છે.
ઓકે.
તો એ ગરમીની અંદર આ રોપા રહી શકે ખરા?
હા, ગરમીમાં રોપા ન રહી શકે, પણ આપણે એક વરસાદ થયા પછી વાવો તો પછી એ ચાલુ થઈ જાય ચાલુમાં. અમે રોપા અહીંયા બનાવીએ ને તો અમારે અહીંયા રોપા ગમે એવા બનાવીએ તો ઉજરતા નથી. તો એ ગરમીને ગ્રીન હાઉસની જરૂર પડે. ગરમીમાં રોપા બનાવવા હોય તો ગ્રીન હાઉસ જોઈએ, તો એ ગ્રીન હાઉસ બનાવીને પછી અમે રોપા બનાવીએ.
નહીં, આ વાવેતર કર્યા પછી આ છોડને કોઈ ગરમીની વધારે ઇફેક્ટ થાય ખરી?
નહીં, એમાં તો આ ટેમ્પરેચરવાળા છોડ છે. હાઈ ટેમ્પરેચરમાં જ આનું સારું રિઝલ્ટ મળે છે. અને બીજા નંબરમાં પ્રાકૃતિક ખેતી કરો ને તો નીચે આસાદન ને પછી ખડ ને એવું થાય ને તો જમીનની વરાળની ગરમી જે આવે ને એ છોડને નુકસાન ના કરે. નહીંતર આ પાન છે ને તો આ પાન દાજી જાય. પહેલાં વર્ષે મારે એ પ્રોબ્લેમ આવેલો. પછી હું ખડને બધું થવા દઉં છું તો ખડને હિસાબે કોઈ જમીનની ગરમી નથી લાગતી. નહીંતર ઓલી બે ગરમી લાગે, એક તો જમીનની લાગે, ઉપર ગરમી લૂ લાગતી હોય તો છોડના પાન બળી જાય.
8 ફૂટે વાવે એના કરતાં થોડા વધારે અંતરે વાવીએ તો બીજો પાક વચ્ચે લઈ શકાય ખરો?
હા, આમાં હું ઓલરેડી પાક બધો લઈ શકું છું. 2 વર્ષ મેં પાક લીધેલો, પણ હું સુરત રહેવાને કારણે આ બધું નથી લઈ શકતો, કારણ કે અહીંયા પ્રોપર રહેવું પડે. હવે ના.
પ્રાકૃતિક ખેતી કરતા હોય તો અંજીરનો પાક લેવરાય, ઘર વપરાશ માટે પ્રાકૃતિક પાકો પણ બીજા.
હા, શાકભાજી છે, મરચી, આ તે બધું લઈ શકાય. કારણ કે નાના કોઈ પણ લસણ, ડુંગળી છે, ધાણા છે, મેથી છે, આવું બધું વવાય. મેં મેથી વાવેલી જ છે, પણ ખાતર કરવા વાવેલી છે. હા, તમે જોવો જ છો ને, મેથી લાગેલી જ છે.
દિનેશભાઈ, ખૂબ સરસ માહિતી આપી, આપનો ખૂબ ખૂબ
હા, કોઈ તમારો કોઈ પ્રશ્ન રહેતો હોય તો ખેડૂતોને ઉપયોગી કંઈ હોય તો કહી શકો.
જી, એટલે અમે પણ એક ખેડૂતોને આ નવું એક માર્ગદર્શન આપવા માટે જ હું આજે શરૂઆત કરવા જઈ રહ્યો.